તો અમદાવાદમાં બાવળા રૂપાલ ચોકડી પાસે અકસ્માત સર્જાયો, ત્યારે એકટીવા ચાલકે રોડ ક્રોસ કરી રહેલા ટ્રક ડ્રાઈવરને અડફેટે લીધો. ત્યારે અકસ્માતમાં ગુંજન સીતાવાનું ઘટના સ્થળે મોત નીપજ્યું. ત્યારે અકસ્માતમાં એકટીવા ચાલકને પણ ઈજાઓ પહોંચી, ત્યારે ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો. ત્યારે મૃતકના મૃતદેહને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો. ત્યારે ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. ત્યારે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે ટ્રક અને એકટીવા વચ્ચે અકસ્માત સર્જાયો, ત્યારે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ત્યારે ગુંજન સીતાવારનું ટ્રકની અડફેટે મોત નીપજ્યું. ત્યારે અકસ્માતમાં એકટીવા ચાલકને ઈજાઓ પહોંચી છે, ત્યારે ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે. ત્યારે મૃતદેહને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. ત્યારે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.